टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પણ આગળ વધીએ, નિમેશ ઠાકર ડોટ કોમના નિમેશ ઠાકર આપણી સાથે જોડાઈ રહ્યા છે, ચર્ચા કરીશું તેમની સાથે. સર, સ્વાગત અને સૌથી પહેલાં તો હેપી ન્યૂ યર, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ આપને. અને નવા વર્ષે તેજીના શ્રી ગણેશ તો કર્યા છે માર્કેટે, પણ બે હજાર પચીસ કેવું રહેશે અને કયા પ્રકારના એન્ટિસિપેશન તમે રાખી રહ્યા છો માર્કેટના આજના સેટઅપની પણ સાથે ચર્ચા કરીએ.
Very good afternoon, yes. Happy New Year to you and all દર્શક મિત્રોને બધાને આવતું વર્ષ ખૂબ સારું નીકળે એવી શુભકામનાઓ. હાલાકી આવતું વર્ષ સારું રહેશે કે કેવું રહેશે એની પ્રોબેબિલિટી થોડી ઓછી છે, કારણ કે હવે અત્યાર સુધી એક વાત કરી કે ક્રિકેટની સિઝન ચાલી રહી છે અને અત્યાર સુધી આપણે જે રમ્યા હતા, જે ટ્રેડરો રમ્યા હતા, એ ફ્લેટ પીચ ઉપર રમ્યા હતા, ઇઝી બોલ આવતા હતા, ઇઝીલી ચોક્કા ને છગ્ગા લાગતા હતા, ઇઝીલી રિટર્ન બનતા હતા, ત્રણ ગણા, ચાર ગણા, પાંચ ગણા સામાન્ય હતું. પરંતુ હવેની જે પીચ બનવા જઈ રહી છે એ ટર્નિંગ ટ્રેક થશે, એ સ્લો પીચ થશે કે જ્યાં બેટ્સમેનોએ મહેનત વધારે કરવાની આવશે અને રિટર્ન ઓછા બનશે, રન ભાગીને દોડવા પડશે. એટલે અહીંથી આપણે બટ ઓબ્વિયસ છે કે ભાઈ બે ત્રણ ચાર ગણાની અપેક્ષા નથી રાખવાની, પંદર વીસ ટકા રિટર્ન મળે તો રાજી થઈ જવાનું છે. એ વસ્તુ તો ફેક્ટ દેખાઈ રહી છે, કારણ કે હવે અમેરિકાની અંદર ટ્રમ્પ સરકાર આવી ગઈ છે અને આપણે અનુભવ છે પાછલા વખતે પણ જ્યારે ટ્રમ્પ સરકાર હતી, ટ્વિટર ઉપર ન્યૂઝ ઉપર જે છે આખી સરકાર ચાલતી હોય છે, ટ્વિટર ઉપર ન્યૂઝ આવતા કે હવે આવું બની જશે, આવું બની જશે, આવું બની જશે. અનસર્ટનિટી ભરપૂર રહેવાની છે. રોલર કોસ્ટર રાઈડ ને એન્જોય કરવા માટે આપણે રેડી રહેવાનું છે અને એના માટેની આપણે રણનીતિ બનાવવાની છે. ક્લિયર કટ વ્યૂ છે. હવે વાત રહી માર્કેટની, પર્ટિક્યુલરલી આજના દિવસની અંદર તમે જુઓ તો નિફ્ટીની અંદર ઓલરેડી એક સારા સપોર્ટ એરિયા ઉપર છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે એફઆઈઆઈ આજે રજા ઉપર છે, એટલે વેચવાલી એફઆઈની વેચવાલી નથી અને ડોમેસ્ટિક્સનું અને રિટેલનું જે પહેલી તારીખનું એસઆઈપીનું બાઇંગ છે એ અત્યારે આવી રહ્યું છે ને એની હિસાબે આપણે રિકવરી જોઈ રહ્યા છીએ, એ ક્લિયર સાઇન દેખાઈ રહ્યા છે. સેકન્ડ થિંગ, હવે ફોકસ કરવાનું રહેશે અર્નિંગ સિઝન ઉપર ફોકસ કરવાનું રહેશે, જે આવતા સપ્તાહથી સ્ટાર્ટ થઈ જશે. ત્યારબાદ અગેન બજેટ ઉપર ફોકસ કરવાનું રહેશે. આ બે ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ આપણા માટે છે. મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક અર્નિંગ સિઝનની જે શરૂઆત હશે IT સેક્ટરથી થશે અને IT સેક્ટરના પરિણામો સારા આવે એવું અનુમાન અમે રાખી રહ્યા છીએ, કારણ કે તમે એસેન્ચરના પર જો પરિણામો જુઓ, પરિણામો સારા આવ્યા હતા, ગાઈડલાઈન સારી હતી, તો એ કન્ડિશનની અંદર આપણી IT કંપનીનો નોર્મલી ક્વાર્ટર થ્રીના પરિણામો જો આવતા હોય છે, હિસ્ટોરિકલી ટ્રેડ રેકોર્ડ છે એક સારા આવતા હોય છે, તો આ વખતના રિઝલ્ટ સારા આવશે. અનુમાનથી કેટલું બીટ કરે છે એ જોવાનું રહ્યું, પરંતુ આઈટીના આધારે માર્કેટને એક બાઉન્સ મળશે. પરંતુ રિયલ ગેમ જે સ્ટાર્ટ થશે એ પંદરમી જાન્યુઆરી, વીસમી જાન્યુઆરી પછી સ્ટાર્ટ થશે.
કે જ્યારે ટ્રમ્પ સરકાર સ્ટાર્ટ થશે અને જે પણ ન્યૂઝ ફ્લો અનસર્ટેનિટી આવશે એ આપણે વીસ તારીખ પછી માર્કેટની અંદર વોલેટાલિટી જોઈશું. એટલે અત્યારની strategy point of view stock specific approach રાખવાનો છે અને માર્કેટની અંદર જ્યાં જ્યાં એક સારા રિટર્ન બનતા હોય ત્યાં પંદર વીસ ટકાના રિટર્ન બનતા હોય તો એકવાર જરૂરથી થોડોક તો થોડોક પ્રોફિટ તો બુક કરવો જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું બે હજાર પચીસની અંદર.